જે રીતે આગામી કોમનવેલ્થ અમદાવાદ મહાનગરમાં યોજવા માટે જઈ રહ્યો છે અને આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં આજે અમદાવાદે હરણફાળ કરી છે અને વૈશ્વિક કક્ષાએ આ સિટીએ નામના કમાવી છે. અમદાવાદની ઓળખ એસ.જી. હાઈવે સનાતન સર્કલથી શરૂ કરી ગાંધીનગર સુધી જી સેવન સર્કલ સુધીનો આખો રોડ એ ડેવલપ કરવા માટેના તાકીદના કામમાં લગભગ ત્રીસ કિલોમીટરનો જે અંદાજિત રોડ છે, એને એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ જે રીતે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો, એવી જ રીતે સનાતલથી શરૂ કરી ગાંધીનગર સુધીનો એસ.જી. હાઈવે આખો National Highway Authority, Ahmedabad Municipal Corporation, AUDA, GUDA, Gandhinagar મહાનગરપાલિકા એ માટે આજના તાકીદના કામની અંદર આજે આ વાત કરીએ કે યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા આ રોડને ડેવલપ કરવામાં આવશે અને કન્સલ્ટન્સીનો તમામ ખર્ચ યુએન મહેતા વાત કરીએ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન લેન્ડસ્કેપિંગ, તદુપરાંત વાત કરીએ કે ગજેબો, જે રીતે ઇસ્કોનથી પકવાન સુધીનો રોડ ડેવલપ કરવામાં આવ્યો, એવો નવો નવતર રૂપ ત્રીસ કિલોમીટરનો એસ.જી. હાઈવે બ્યુટિફિકેશન સાથે તૈયાર થશે.
ઓકે.